શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલ ધાર્મિક વ્રત કથામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળી રહી છીએ 8 જુલાઈ 2025ના મંગળવારના દિવસે આવતી અષાઢમાં શુક્લ ત્રયોદશી એટલે પરદેશી વ્રતની તિથિ છે. આ વખતે મંગળવાર છે, તેથી તેને મંગળ પ્રદોષ અથવા ભૌમ પ્રદોષ કહેવામાં આવે છે. આ વિડીયોમાં આપણે જાણીશું પ્રદોષ વ્રતનું મહાત્મ્ય, વ્રત, પુણ્યફળો અને પૂજન વિધિ અને શુભ મુહૂર્ત તેમજ આજના દિવસ માટે ખાસ ઉપાયો. જો આપને આ વિડીયોમાં પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. જો ચેનલને પહેલી વાર જોઈ રહ્યા હોય તો કૃપા કરી ચેનલને સબસ્ક્રાઈબર કરજો, જેથી આવા ધાર્મિક વિડીયોની માહિતી આપ તરત મળી રહે. ધન્યવાદ. મંગલ ભગવાન શંકર મંગલમ વૃદ્ધ મંગલમ પાર્વતીનાથ મંગલમ તનોહાડા. બોલો મંગલમૂર્તિ ભગવાન મહાદેવની જય. મિત્રો, સનાતન ધર્મના પ્રદોષની વ્રત ખૂબ જ મહત્વમાં આવવામાં આવ્યું છે. આજના દિવસે ભગવાન શિવ અને માતા પાર્વતીજીની પૂજા કરવી એ શુભ માનવામાં આવે છે. ધાર્મિક માન્યતામાં મુજબ પ્રદોષ દિવસે જેનો વિધિપૂર્વક મહાદેવ અને પાર્વતી માતાની પૂજા કરે છે તેમનું જીવન સુખાય બને છે અને મુશ્કેલીઓમાં મુક્તિ મળે છે. મહાદેવની કૃપા તેમાં ચિરકાળ સુધી મળે છે. પ્રદોષકાળ એટલે કે સૂર્ય અસ્તથી થોડા સમય પહેલાં જ કે સમય પછી, સમયસર રાત્રિ પણ નથી અને દિવસ પણ નથી. આ વિશેષ સમય છે. કહેવામાં આવે છે કે ભગવાન ભૂતનો નાથ છે. શિવજી પોતાના ભક્તોનો ત્યાગ ગણો સાથે આકાશમાં વિતરણ કરે છે. તેથી આ કાળમાંથી શિવજીના આરાધના કરવી ખૂબ જ શુભ ગણાય છે. પ્રદોષનો અર્થ છે કે ત્રણ પ્રદોષ એટલે આધિ એટલે કે માનસિક પીડા, વ્યાધિ એટલે શારીરિક યોગ, ઉપાધિ એટલે મહામુશ્કેલીઓ. એવા ભક્તોને આ વ્રત કરે છે. અથવા પ્રદોષકાળમાં માત્ર એક લોટો પાણી અથવા બીલીપત્રથી શિવજીને ભક્તિપૂર્વક અર્પણ કરે છે. તેમજ આ ત્રણ દોષોથી મુક્ત મળે છે અને પ્રદોષની તિથિ એટલે પૂજનનું શુભ મુહૂર્ત છે. હિન્દુ પંચાંગ અનુસાર અષાઢ શુક્લ ત્રયોદશી તિથિ અંબારણ થાય છે 7 જુલાઈ 2025ના મોડા રાત્રે 11 વાગે અને તિથિ સમાપ્ત થશે 8 જુલાઈ 2025ના રાત્રે લગભગ 12 વાગે 30 મિનિટે પ્રદોષે વ્રત કરાય છે.
પ્રદોષ વ્રત ક્યારે કરવું જોઈએ અને ક્યારે પ્રદોષ કાળમાં ત્રયોદશી તિથિ હોવાની જરૂરી છે. 8 જુલાઈ 2025ના મંગળવારના દિવસે ત્રયોદશી તિથિ છે અને સાંજના સમયે પ્રદોષ કાળ છે, એટલે કે આ દિવસે પ્રદોષ વ્રત રાખવું યોગ્ય છે. પ્રદોષ કાળ એ શુભ માનવામાં આવે છે. આ દિવસે ભગવાન શિવની પૂજા અને પ્રદોષ કાળના સાંજના લગભગ 6 વાગ્યાથી લઈને 8:30 વાગ્યા સુધી રહેશે. મંગળવાર હોવાથી આ પ્રદોષ ભૌમ પ્રદોષ પણ કહેવામાં આવે છે. આ વ્રત ભગવાન મંગલદેવને હનુમાનજીનો પણ સમર્પિત હોય છે, એટલે કે આ દિવસે હનુમાનજીની પણ પૂજા કરવામાં આવે છે. વ્રતની તૈયારી કેવી રીતે કરીએ? જે ભક્તો આ દિવસે વ્રત રાખે છે અને વહેલી સવારે ઉઠીને સ્નાન કરી શુદ્ધ વસ્ત્ર ધારણ કરે છે. સૂર્યનારાયણને અર્ઘ આપી વ્રતનો સંકલ્પ કરે છે, એટલે કે કઈ રીતે વ્રત રાખવાની ઈચ્છે છે તે નક્કી કરે છે. આ વ્રતમાં કોઈ પણ એક વખત વાસ્તિક ભોજન કરી શકાય છે અથવા ફળાહાર ઉપવાસ પણ રાખી શકાય છે. ભોજન માત્ર ભગવાન શિવજીની પૂજા થાય છે. પછી જે કરવું તે પૂજન વિધિ અને સામગ્રી પછી ભગવાન શિવજીની પૂજા અર્ચના કરી ઘરે હોય નાનકડા શિવલિંગની પૂજા પણ કરી શકાય છે અથવા નજીક શિવ મંદિરમાં જઈને પૂજવાને ભગવાનની સામગ્રીનો ઉપયોગ કરવો અને ગંગાજળ, દૂધ, દહીં, સાકર, ચોખા, બીલીપત્ર, ફળ, મીઠાઈ, ધૂપ, દીપ, નૈવેદ્ય સાથે સાથે શિવલિંગના મંત્રોનો જાપ કરવો જોઈએ. આ વ્રત બધું સાદું છે, પણ માત્ર એક દિવસનું છે. સવારથી લઈને શામ પ્રદોષકાળમાં પૂજવામાં થાય છે, એટલે કે વ્રત પૂર્ણ થયા બાદ ત્યારબાદ ભોજન લઈ શકાય છે. બીજા દિવસે દાન કરી શકાય છે. મંગળવારના દિવસે હનુમાનજીની વિશેષ પૂજા થાય છે. મંગળવાર હોવાથી આજે હનુમાનજીની પણ પૂજા કરવાથી શુભ માનવામાં આવે છે. ભક્તો આજે હનુમાન ચાલીસા, સુંદરકાંડ પઠન કરે છે. હનુમાનજીના મંદિરે જઈને ચોળા ચડાવે છે, પુષ્પ, ધૂપ, દીપ, નૈવેદ્ય શૃંગાર કરે છે અને શ્રી હનુમાનજીને મહાદેવના અવતાર તરીકે માનવામાં આવે છે. તેમને અગિયારસનો રુદ્ર પણ કહેવામાં આવે છે. આજના દિવસે મંગળવાર હોવા છતાંથી હનુમાનજીને જન્મદિન તરીકે ઉજવવામાં આવે છે. તેમનું નામ છે મંગલય હનુમાન પણ કહેવામાં આવે છે, કારણ કે બધા કાર્યોના મંગલય બનાવી દે છે. મહાદેવને અને અન્ય દેવતાઓની કૃપા ધરતી પુત્ર મંગલદેવ પર મહાદેવને અંશરૂપ છે. આજે મહાદેવની પૂજા કરવાથી હનુમાનજીને મંગલદેવ તથા શિવ પરિવારની પૂજા પણ આપે મળે થઈ જાય છે. ભગવાન શિવજીની કૃપાથી જીવનમાં બધાય દુઃખો અને પાપો દૂર થાય છે. મહાદેવ સર્વનો શ્રેષ્ઠ મહાદેવ દેવા અવતાર અને સંસારી પણ હોય છે અને સંન્યાસન પર તેને તપસ્વી છે, તાંત્રિક પણ છે, માંત્રિક પણ છે અને પરમ વૈષ્ણવ છે કે ભગવાન રામના પણ ભક્ત છે. મહાદેવના દેવોનો દેવ કહેવામાં આવે છે. તેથી કહેવામાં આવે છે કે કલયુગમાં માત્ર મહાદેવની પૂજા પણ પ્રદોષ વ્રત સુખ, શાંતિ અને કલ્યાણ મળે છે. કહેવામાં આવે છે કે ભગવાન શ્રી હરિનારાયણ પણ પ્રદોષની વ્રત રાખીને શુભ ચક્ર પ્રાપ્ત થયું હતું અને લંકાપતિ રાવણ પણ મહાદેવને કરી છે. રાજા રીઝન બન્યો હતો અને ભગવાન મહાદેવની કૃપા અનેક ભક્તોને પદવી પ્રાપ્ત કરી છે અને મહાન શક્તિઓને અધિકાર બનેલા છે એવું પણ કહેવામાં આવે છે. કેટલાક તો ગ્રાહકો પણ પોતાના દાબમાં લઈ લીધા હતા. મહાદેવની એવી કરુણમય શક્તિ છે જેની કૃપા દેવોને અસુરો, રાક્ષસો, ભૂતો, પ્રેત પણ અલૌકિક શક્તિ પ્રાપ્ત કરી શકે છે. એટલા માટે મહાદેવ દેવોનો મહાદેવ કહેવામાં આવે છે. ભગવાન મહાદેવની ભક્તિ દરેક જીવ કરે છે, પછી માણસ હોય કે પશુ. મહાદેવની પણ પશુપતિનાથ પણ કહેવામાં આવે છે. એટલે કે માત્ર પશુઓને જ દરેક જીવના નાથ પ્રત્યેક જીવ રહેલી સુખ પ્રાપ્તિઓ અજ્ઞા, ક્રોધ વગર ભવ મહાદેવની ભક્તિ દ્વારા દૂર કરી શકાય છે. જેના ઉપર મહાદેવની કૃપા હોય છે તેને અજ્ઞા છોડી શુદ્ધ મનુષ્ય બને છે, દૈવી ગુણ ધરાવે છે. મહાદેવની કૃપા લોકમાં પરલોકમાં સાર્થક બને છે. એટલા માટે આ વ્રતો ભક્તોને દરેક મનોકામના પૂર્ણ કરનાર છે. દર મહિને બે વાર આવે છે. શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષ ત્રયોદશી તિથિનું પ્રદોષનું વ્રત કરવામાં આવે છે. આ પ્રમાણે કુલ 24 પ્રદોષી વ્રત આવે છે, જેમાં ભક્ત આખું વર્ષ કે બધા પ્રદોષનું વ્રત રાખે છે. પણ ઘણા લોકો એવા હોય છે કે ખાસ કરીને ભૌમ પ્રદોષ, સોમ પ્રદોષ અથવા શનિ પ્રદોષનું વ્રત રાખે છે. જેવી ભક્તિ હોય તેવી શ્રદ્ધા હોય છે. એવી રીતે કોઈ પણ ખાસ કરીને પ્રદોષની વ્રત કરી શકાય છે. પ્રદોષ વ્રતનું ઉજવણું કેવી રીતે કરવું અને જે કોઈ ભક્ત સતત 13 પ્રદોષ વ્રત કરે છે તેમને ઉજવણું પણ કરી શકે છે. આ ઉજવણું પશુ પંખીઓની સેવા, જરૂરિયાતમંદોમાં દાન, ભગવાન શિવના વાહન નંદી પૂજા, તેમનું લીલું ઘાસ અર્પણ કરવું જોઈએ. ભગવાન મહાદેવના ભગવાન મહાદેવના ભક્તવત્સલ અને ધર્મરક્ષક ભગવાન શિવને ભક્તવત્સલ છે, ભક્તો ઉપર કૃપા કરનાર છે. જે લોકો શિવજીની સાચી કૃપા પામે છે તે સત્ય ધર્મના માર્ગે ચાલે છે. મહાદેવના શક્તિપીઠ છે, તેથી તેમના પરમ ભક્ત બનીએ છીએ. જે શક્તિનું કદ પ્રાપ્ત કરી શકાય છીએ તેને શક્તિ સાચા માર્ગે વાપરી અને તેમનો સદુપયોગ કરે છે. જરૂર નથી, નહીતર લંકાપતિ રાવણ જેમ કે શક્તિ મેળવી પણ તેમનું ગુમાવવી પડે છે. એટલે કે શિવના ઉપમાનમાં નિયમન અને તૈતલિક ત્યાગથી મંગળ દોષ નિવૃત્તિ માટે મંગળદેવની પ્રાર્થના પણ. આ દિવસે ભક્તો પોતાની કુંડલીમાં મંગળ દોષ હોય છે તેને શાંત કરવા માટે મંગળદેવની પ્રાર્થના પણ કરે છે. જે મહાશક્તિશાળી ભૌમદેવ અથવા તમારી તેજસ્વી કૃપા તમારા દુઃખ, નિંદ્રતા અને નિષ્ઠ કરો. તે ધરતીપુત્ર તમને દેવો, દાનવો, યક્ષો, રાક્ષસો સૌનું કલ્યાણ કરનાર એવી જ રીતે તમારી પણ સર્વની મનોકામના પૂર્ણ કરે છે. મને સુખ, શાંતિ અને સમૃદ્ધિનું સંતાન પ્રદાન કરો અને મંગળદેવના કાર્યોમાં પછી તેને નમસ્કાર કરો. પછી ભગવાન ભોળેનાથની પૂજા અર્ચના કરવી. આમ કરવાથી મંગળદોષ શાંત થાય છે અને જીવજંતુમાં શુભ વધે છે. મહાદેવની મંગળ મૂર્તિનું કલ્યાણકારી શિવને ભલે મંગલવાળી વેશભૂષા ધારણ કરવા હોય છે. શ્રમણ નાગના ભયંકર રૂપ પણ એ મંગલ મૂર્તિ હોય છે. તેમને દર્શન શ્રવણથી જીવનમાં પવિત્રતા અને કલ્યાણ આવે છે. સતતવાર પ્રમાણ પ્રદોષના વ્રતના ફળોના અલગ હોય છે અને સોમ પ્રદોષ મનની શાંતિને ચિંતક હોય છે. ધન ધાન્યને સમૃદ્ધ વૃદ્ધ મંગળ પ્રદોષ મંગળવાર અધિવ્યાધિ ઉપાધિ અને શત્રુને બધા દૂર કરે છે. બુધ પ્રદોષ વિદ્યા, વાણી, બુદ્ધિ, ભક્તિ. બુધ ગુરુ પ્રદોષ જ્ઞાન, વૈભવ અને સૌભાગ્ય વધારો. શુક્ર પ્રદોષ આની આગળનું લખાણ તેનું પૂર્વસ્થળી અને પ્રદોષ વ્રતનું મહાત્મ્ય ભૌમ પ્રદોષની કથા વિશે જીવનમાં ખૂબ મહત્વની છે. શનિ દોષનું વ્રત નોકરી, વ્યસન, સંતાન સુખ આપનાર માનવના રવિ પ્રદોષનું આરોગ્ય કીર્તિ આપનાર અને મહાન વ્રત કહેવામાં આવે છે. જેમ કે ભગવાન શિવના અતિપ્રિય વનરાજ ગ્રંથમાં અનુસાર પ્રદોષ કાળ એટલે સૂર્ય અસ્ત પહેલાં પણ કેટલાક સૂર્ય અસ્ત પછી 15 કલાક કુલ મળીને 2.5 કલાક તેમનો પ્રદોષ કાળ કહેવામાં આવે છે. આ સમયગાળા ભગવાન શિવની પૂજા કરવાથી બે ગાયના દાન જેટલું પુણ્ય મળે છે અને ઉત્તમ લોકો તેમની પ્રાપ્તિ થાય છે. મિત્રો, હવે આપણે સાંભળીશું ભૌમ પ્રદોષ વ્રતની કથા. સાંભળવા વ્રતનું સંપૂર્ણ ફળ મળે છે. બોલો શક્તિપતિ મહાદેવની જય. સૂતજી શૌનક ઋષિને કહેલી આ કથા કહેલ છે. મંગળવારના દિવસે કરેલું પ્રદોષ વ્રત દરેક લોકો ક્લેશનું નાશ કરનું વ્રત છે. આ દિવસે ખાસ કરીને ઘઉં, ગોળથી બનાવેલું ભોજન એ શુભ માનવામાં આવે છે. આ વ્રત કરવાથી શરીરના બધા પાપો નષ્ટ થાય છે, આરોગ્ય પ્રાપ્ત થાય છે. ભૌમ પ્રદોષની કથા કે વૃદ્ધ માતા મંગલય. પ્રાચીન કાળમાં એક નગર નામનું વૃદ્ધ માતા પોતાનો એકમાત્ર પુત્રને ગુમાવેલો સાથે રહેતા હતા. વૃદ્ધ માતા નીચે હનુમાનજીની ભક્તિની પૂજા કરતી હતી. તેને ભોગ અર્પિત કરી રોજનો પાઠ ભક્તિપૂર્વક કરી માતાજીના દર મંગળવારે હનુમાનજીને વ્રત રાખતી અને મંગળવારના કદી પણ માટી ન ખોદે, ઘર ન લીપટે, લીલું ઘાસ ન કાપે અને ઝાડપાન નુકસાન ન પહોંચાડે. જેમ કે મંગળવાર ભૂમિપુત્ર મંગળદેવ દિવસ હોય છે. એક દિવસ હનુમાનજીના તેમના શ્રદ્ધાથી પરીક્ષા લેવાની ઈચ્છા તે વેશ સાધુ ધારણ કરીને વૃદ્ધ માતાને ઘરે આવ્યા અને કહેવા લાગ્યા, જે કોઈ મને ભોજન આપશે. માતાજી બહાર આવીને નિમંત્રણને પૂછ્યું, મહારાજ, હું આજ્ઞા છે? સાધુ રૂપે આવેલા હનુમાનજી બોલ્યા, મારને ભૂખ લાગી છે, મને કૃપા કરી માટીથી લપેટી દો જેથી હું ભોજન બનાવી શકું. માતાજી દુધિયામાં પડી ગયા અને એ બાજુ વ્રત હતું, બીજી બાજુ મહેમાન સેવા. માતાજીની નિમ્રતા કહ્યું, મહારાજ, આજે હું માટી નહીં લીપી શકું, ભૌમ પ્રદોષનું વ્રત રાખ્યું છે. જો બીજું કોઈ આજ્ઞા હોય તો કહો. હનુમાનજી કહેવા લાગ્યા, મને એક કામ કરો, મારો દીકરો મંગલ્યો છે એટલે એને બોલાવો, હું એને ઊંધું લાવી દઉં, તેની પીઠ પર આગ પ્રગટાવીને ભોજન રાંધી લઉં. આ સાંભળી માતાજીને ખબડી ગઈ અને પગ નીચેની જમીન સરકી ગઈ. તેમને મહારાજને ભોજન આપવા માટે વચન આપેલો. અંતે માતાજીને મંગલ બોલાવ્યા અને તેમને સાધુને હલાવીને કરી દીધો. ભૌમ પ્રદોષની વ્રત કથા. વૃદ્ધ માતા જે હનુમાન જેમને સાધુઓને મંગલની પીઠ પર આગ લગાડી તેમની વૃદ્ધ માતા ઘરમાં અંદર જઈને દુઃખોનું કુષ્ઠ દૂરે લડવા લાગી અને સાધુ મહારાજને ભોજન તૈયાર કરી લીધું. એ પછી તેને માતાને બોલાવીને કહ્યું, તારા પુત્ર મંગલને બોલાવ, ભોજન તૈયાર છે. વૃદ્ધ માતા પોતાના ઊંઘ દંપટ ઉઠીને રડતા રડતા કહેવા લાગી, મહારાજ, મને તો ખૂબ જ દુઃખ આપ્યું છે. પણ સાધુ બીજી વાર તો કહું, મારી માતા, મારા પુત્રો મંગલનો બોલાવીને ભોજન તૈયાર છે. માતાને વિચાર આવ્યો કે જ્યારે હું બધું ભગવાનના કહ્યા મુજબ કર્યું તો પણ હવે મારે એવું નહીં માની લઈએ. માતાજીના પ્રેમ પુત્રને બોલાવ્યા, બેટા આવ, ભોજન તૈયાર છે. આ વાત સાંભળીને મંગળિયો હસતો હસતો અંદર આવી ગયો અને વૃદ્ધ માતાને આશ્ચર્ય થઈ ગયો કે થોડા સમય પહેલાં તો સાધુના દીકરાના પીઠ ઉપર આગ લગાડી પ્રગટાવી અને હવે જીવતો હસતો હસતો આવી રહ્યો છે. માતા તરત દોડી જઈને સાધુ મહારાજના ચરણોમાં પડી ગઈ. તેને પ્રાર્થના કરી, હે મહારાજ, આપનું સાચું રૂપ બતાવો, તમે કોણ છો? જ્યારે હનુમાનજી પોતાનું દિવ્ય સ્વરૂપ ધારણ કરી માતાને દર્શન આપ્યા. માતા મંગલને જીવન ધાન્ય બની દીધું અને વૃદ્ધ માતા ખેદ વ્યક્ત કર્યો અને પ્રભુની ક્ષમા માંગી. હનુમાનજીનું પ્રસન્ન થયા. માતાજી, હવે તમારું બધું દુઃખો, રોગ, વૃક્ષ, કર્જ દૂર બધું થઈ જશે અને માત્ર તમારો પુત્રને સુખ, શાંતિ, આનંદ મળશે. માતાજી આપી ભગવાન અંતર ધ્યાન થઈ ગયા. હનુમાનજીની કૃપા માતા અને પુત્ર બંને સુખી બન્યા. જે મંગળ દેવ શક્તિપીઠ સંકુલ હનુમાનજી જેમ કે વૃદ્ધ માતાને ફળ્યો છે, એવા વ્રત કરનાર, વ્રત કહેનાર, સૌ વ્રત વાંચનારને બોલો મંગલપતિ મહાદેવની જય. મિત્રો, આજે આપણે ભોમ પ્રદોષની શુભ કથા સાંભળીએ. આશા છે કે આપને વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. ચાલો ભગવાન મહાદેવના 12 જ્યોતિર્લિંગ પવિત્રનું સ્મરણ કરી વ્યક્ત જ્યોતિર્લિંગના નામના સવારે સાંજે પાઠન કરીએ અને 7 જન્મોનો પાપ નાશ કરીએ. સૌ સોમનાથના શ્રીચલ મંગલ અર્જુન ઉજ્જલ મહાકાલ ઓમકારે મમલેશ્વર પરમવાલ નૈવેદ્યનાથ કીડાને ભીમશંકર સેતુબંધે રામેશ્વર નાગેશમ દારુકાવે પાષાણમ વિસ્મણમ ત્રંબકાન ગૌરીકટે હિમાલયન તુ કેદર શિવાલય. એવામાં જ્યોતિર્લિંગના સાચા પ્રાત અંટે સમપ્તકુ પાપ સમરે નિવર્ત. ચાલો સમસ્ત પાપોનું નષ્ટ કરનાર, મંગલ આપનાર ભગવાન શક્તિપતિ મહાદેવની નમસ્કાર કરીએ. ઓમ નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ. પાર્વતી પતય, હર હર મહાદેવ, હર હર મહાદેવ. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌનું મારા તરફથી જય શ્રી કૃષ્ણ. Radhe Radhe.